ફરિયાદીને ધાક ધમકી આપનાર બે આરોપીઓ મળી કુલ ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અપહરણ તેમજ દુષ્કૃત્યના ગુનામાં સંડોવાયેલ એક આરોપી તથા ફરિયાદીને ધાક ધમકી આપનાર બે આરોપીઓ મળી કુલ ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા 22 વર્ષીય સોહેલ પઠાણ તથા 31 વર્ષીય ફહીમ આરેફીનવાલા તથા 35 વર્ષીય જુનેદ ઉર્ફે મગર મલેક, આ ત્રણ આરોપીઓને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગયા 2-3 દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં 19 વર્ષની એક દીકરી હતી, જેના કહેવા મુજબ આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમણે ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા. તો જે છોકરી છે તે 2 વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો. અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી, પોલીસે તરત જ ફરિયાદ દાખલ કરી છે. અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ, બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ન કરીશ. તો તે બાબતની પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતની પણ ફરિયાદ પોલીસે દાખલ કરી છે.
આ મુખ્ય આરોપીનું નામ શું છે અને શું વ્યવસાય કરે છે?
જે મુખ્ય આરોપી જેનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ, જે 22 વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે.
એમના મિત્રોનો શું રોલ છે?
એમના મિત્રોનો રોલ ખાલી એને ધમકી આપવાનો કે તું ફરિયાદ કરવા ના જઈશ પોલીસને, એને ગાળ બોલવાનો અને ધમકી આપવાનો છે.
એમના મિત્રોનું શું નામ?
મિત્રોના બે મિત્રો છે, મોહમ્મદ ફરીમ, મોહમ્મદ મુનાફ અને જુનેદ મલિક.
કેટલા વર્ષ સુધી આ એમને એના જોડે આ શોષણ કર્યું છે?
આશરે 2 વર્ષ, 1.5થી 2 વર્ષનો સમયગાળો છે.
કેમ એટલો મોટો સ્પાન છે ને તે વચ્ચે કઈ ફરિયાદ નથી?
જે આપણા ફરિયાદી છે, જે છોકરી છે, એનું એવું કહેવું છે કે તેને કોઈની સાથે વાત કરવા નહોતો દેતો અને બહાર નીકળવા નહોતો દેતો, જેના કારણે તે કોઈની ફરિયાદ કરવા માટે આવી ન શકી.
સાહેબ, ધર્મ પરિવર્તનનો મુદ્દો પણ છે. સગીરાએ ફરિયાદમાં કંઈક એવું જણાવ્યું છે કે તેને બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરવાનો પણ આગ્રહ આરોપી દ્વારા કરવામાં આવ્યો હતો.
તેનું એવું કહેવું છે અને એ બાબતે તપાસ પોલીસ કરી રહી છે કે એ બાબતે તેને ક્યાંય લઈ ગયા હતા કે કંઈ એવું કરાવવા માટે કોઈ વિધિ કે એવું કરાવ્યું હતું કે નહીં, તે બાબતની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે.
હવે કઈ શું ખુલાસો કોઈ ઇન્ટરોગેશનમાં સામે આવ્યો છે?
ઇન્ટ્રોગેશનમાં અત્યાર સુધી જે પણ પોલીસ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા, ટેકનિકલ પુરાવા પણ લઈ રહ્યા છે કે તેના સેલ આઈડીના આધારે કે તે કયા સ્થળ પર રહેતી હતી, તે ખરેખર તેના ઘરે હતી, તો એ બધી ડિટેલ ઇન્વેસ્ટિગેશન ફોરેન્સિક ટીમને સાથે રાખીને કરવામાં આવી રહી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ?
હજુ સુધી કંઈ સામે નથી આવ્યું અને એ બાબતે હજુ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
એના ભાઈબંધોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. હજુ સુધી કંઈ એવું સામે ગુનાહિત આવ્યું નથી.